દિવાળીઓમાં આપણા દરેક ગુજરાતીઓના ઘરે અલગ અલગ પાંચથી સાત જાતના તો નાસ્તા બનતા જ હોય છે. એમાંનો આ એક પાપડ પૌવા ચેવડો જે ઝટપટ બનીને તૈયાર થઈ જશે અને તમે લાંબો સમય સુધી સ્ટોર કરી શકશો એટલો ચટપટો બનશે. તો પાપડ પૌવા ચેવડો બનાવવા માટે કડાઈની અંદર એક ચમચી તેલ એડ કરી લઈશું. અંદર બે મોટા કપ જેટલા નાયલોન પૌવા એડ કરીશું. જે એકદમ પાતળા પૌવા આવે ને એ લેવાના છે. હવે લો ગેસની ફ્લેમ પર ચારથી પાંચ મિનિટ સરસ રીતે આ રીતે ભૂકો થાય ને ત્યાં સુધી રોસ્ટ કરી લઈશું. પૌવા સરસ તૈયાર છે. સાઈડમાં કાઢીને થોડું તેલ મૂકીને આ રીતે અડદના પાપડને તળી લઈશું. મેં અહીંયા ચારથી પાંચ પાપડ તળી લીધા છે. અડધો કપ જેટલા શિંગદાણાને પણ તેલમાં એડ કરીને ફ્રાય કરી લઈશું. એક મોટી ચમચી જેટલી દાળિયાની દાળ, થોડા એવા કાજુના ટુકડા, લીલા તીખા મરચાંના ટુકડા, આ બધી જ વસ્તુને સરસ રીતે તળી લઈશું. અહીંયા મેં લીમડાને પણ તળી લીધેલો છે. હવે એક ચમચી તેલની અંદર વરિયાળી, તલ, હિંગ અને ચપટી હળદર એડ કરીને સાતડી લઈશું. હવે ક્રિસ્પી કરેલા અહીંયા પૌવા એડ કરી લઈશું. થોડું એવું સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું પાવડર એડ કરીને મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ બંધ કરીને આમચૂર પાવડર અને એક મોટી ચમચી દળેલી ખાંડ એડ કરીને મિક્સ કરી લઈશું. મસાલેદાર પૌવા તૈયાર છે. એક વાસણમાં લઈ લઈશું. હવે તળેલા પાપડ એડ કરીને આ રીતે હળવા હાથે થોડો એવો પાપડનો ભૂકો કરી લઈશું. તળેલી બધી જ વસ્તુઓ એડ કરી લઈશું. થોડું એવું સ્વાદ પ્રમાણે મીઠું અને લાલ મરચું પાવડર એડ કરીને મિક્સ કરી લઈશું. તો એકદમ ક્રિસ્પી અને ઝટપટ બની જતા પાપડ પૌવા આપણા તૈયાર છે. તમે આ દિવાળી એક વખત જરૂરથી ટ્રાય કરજો અને આ પાપડ પૌવાને ઓડી પેપર બેગની અંદર ભરીને ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો. Thank you for watching.